એક એવું વ્યક્તિત્વ જેમની સફર અનેક યુવાનો માટે માર્ગદર્શક બની છે. પાંડેજી ફૂડ ગ્રુપના કો ફાઉન્ડર અવિનાશભાઈ પાંડે, જેઓએ એક નાના રેસ્ટોરન્ટથી શરૂઆત કરી અને આજે માત્ર છ વર્ષમાં છવ્વીસ ફ્રેન્ચાઇઝી ખોલી બતાવી છે. સાધારણ શરૂઆતથી લઈને એક સફળ બ્રાન્ડ સુધીનો પ્રવાસ. ચાલો જાણીએ જૂનાગઢના પાંડેજી ફૂડ ગ્રુપની શરૂઆતની સફર વિશે.
નમસ્કાર, હું છું ધારા અને આજે મારી સાથે એક એવી શખ્સિયત છે કે જે ક્યાંક ને ક્યાંક એમના બ્રાન્ડ વિશે આપણે સાંભળેલું છે. આમ જોવા જઈએ તો ગુજરાતના દરેક શહેરોનો કોઈક ને કોઈક ઇતિહાસ છે, પણ જો વાત જૂનાગઢની કરીએ તો ગિરનાર એટલે સ્વર્ગ, અને ત્યાંથી એક ખૂબ જ સરસ વિચાર લઈને આગળ વધ્યા એવા આપણા આજના ગેસ્ટ. મારી સાથે આજે પાંડેજી ફૂડ ગ્રુપના કો ફાઉન્ડર અવિનાશભાઈ પાંડે છે. કેમ છો અવિનાશભાઈ, મજામાં?
મજામાં મેડમ, મજામાં.
જી, તમારા વિશે હું પહેલા વ્યુઅર્સને વાત કરું કે પાંડેજી ફૂડ ગ્રુપની શરૂઆત બે હજાર ઓગણીસ વીસની શરૂઆતમાં થઈ, જ્યારે કોવિડની શરૂઆત થઈ હતી, અને અત્યાર સુધી ખૂબ જ કહેતા મને પણ એ ગર્વ થાય છે કે છ થી સાત વર્ષની અંદરમાં જોવા જઈએ તો લગભગ તમે છવ્વીસ ફ્રેન્ચાઇઝી જે છે આ ફૂડ ગ્રુપની તમે શરૂઆત કરી છે.
યસ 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 યસ.
તો તમારી પહેલાં તો એ વિચાર વિશે વાત કરું કે છ વર્ષમાં આટલી મોટી સક્સેસ લેવી અને એ વિચાર શું હતો કે ત્યાંથી તમે શરૂઆત કરી એક ફૂડ ગ્રુપની?
જો મેડમ વાત કરીએ બે હજાર ઓગણીસની, તો હાલ ફરજ બજાવી રહ્યા ડેપ્ટી કલેક્ટર ડૉક્ટર ચિંતન વૈષ્ણવ સાહેબનો આ વિચાર અને સંકલ્પ હતું કે આપણે ફૂડ ગ્રુપ એન્ટર કરીએ. અને મારા મોટાભાઈ હેમંતભાઈ પાંડે ને હું, અમે આખી માર્કેટમાં સર્વે કર્યું, દરેક જાતના ફૂડ ખાવાનું ચાલુ કર્યું. ત્યારે અમને ખબર પડી કે માર્કેટની અંદર Ajinomoto, palm oil, duplicate paneer, synthetic colour, આ બધી વસ્તુ યુઝ થાય છે જે ગ્રાહક માટે ખરાબ છે. એટલે અમે ત્યારે નક્કી કર્યું કે અમે અમારા ગ્રાહક માટે સાચો સ્વાદ અને બેસ્ટ ક્વોલિટીનો ફૂડ અમે પ્રોવાઈડ કરશું.
હમ અચ્છા
એ વિચાર લઈને અમે Pandeyji food group chemical free food brand નામથી જૂનાગઢથી એક નાનકડું સ્ટાર્ટઅપ અઢીસો સ્ક્વેર ફૂટમાં ચાલુ કરેલું હતું.
અચ્છા.
અને માત્ર બે હજાર ઓગણીસ, જ્યારે કોરોના કાળથી છ મહિના પહેલાં જ અમે એક નાનકડું પાર્સલ પોઈન્ટ સ્ટાર્ટ કર્યું અને બે હજાર વીસમાં કોરોના આવવા છતાં અમારી ડિમાન્ડ એટલી વધારે હતી કે બે હજાર વીસમાં અમે છ ફ્રેન્ચાઇઝી એક વર્ષમાં આપી હતી અને આજ સુધીમાં twenty six franchise successfully run થઈ રહી છે.
એટલે આમ કહી શકીએ કે જે સમયમાં ડોક્ટર્સ છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, જે બહારનું ખાવાનું ના પાડતા હતા, એ સમયમાં તમે બિઝનેસને એટલો બધો ગ્રો કર્યો, તો એની પાછળ તમે સૌથી વધુ, મને એવું લાગે છે કે સૌથી વધુ તમે ફૂડની ક્વોલિટીમાં, જે તમે કહ્યું એ પ્રમાણે.
Yes madam, yes madam. કહેવાય છે ને મેડમ કે સાચી નીતિથી કરેલો ધંધો અને ગ્રાહકનું વિચારેલો હિત ક્યારેય નિષ્ફળ નથી જતો.
હમ બિલકુલ.
અને ગ્રાહક એટલે પરમાત્માનો રૂપ, એક સેવા જ છે.
જી.
ધંધો ત્યારે સફળ થાય છે જ્યારે તમારી નીતિ સાચી હોય.
અચ્છા, એટલે તમે જે આપણને શીખવાડવામાં આવ્યું છે પરંપરાગત એ રીતે કે ગ્રાહક પહેલા ભગવાન, એમને તમે એ વાક્યને તમે થોડું વધારે પ્રાધાન્ય આપો છો.
યસ, ગ્રાહક પહેલાં. મેડમ, અમારું માનવું એવું છે કે ગ્રાહક ખુશ તો બિઝનેસ ખુશ.
બિલકુલ.
ગ્રાહકથી તમારો બિઝનેસ છે.
બિલકુલ સાચી વાત છે.
અને જ્યારે તમે ગ્રાહકના વિષયમાં વિચાર કરશો તો ગ્રાહક જ તમારી માર્કેટિંગ કરશે. અને અમારી ટોટલી બ્રાન્ડિંગ માર્કેટિંગ માઉથથી માઉથ પબ્લિસિટીથી છે. જેટલી જગ્યા અમારી ફ્રેન્ચાઇઝી ઓપન થઈ છે ત્યાં અમારી માર્કેટિંગ ઓટોમેટિકલી જનરેટ થાય છે.
પાંડેજી ફૂડ ગ્રુપ, જે ગુજરાતની સૌપ્રથમ કેમિકલ ફ્રી ફૂડ બ્રાન્ડ છે, એમના મતે ફ્રેન્ચાઇઝી એટલે કુલ ત્રણ પ્રકાર છે. Parcel point model low budget startup માટે, રોકાણ ઓછું અને નાની જગ્યા પૂરતી છે. દર મહિને એકસઠ હજારથી લઈને દોઢ લાખ સુધીની કમાણી કરી શકાય છે. જ્યારે વાત કરીએ મિની રેસ્ટોરન્ટ મોડલ વિશે, તો યુવાનો માટે નાનું પણ પ્રોફેશનલ સેટઅપ પણ છે, જ્યાં લોકલ ડાઇનિંગ અને ડિલિવરી ઓપ્શન પણ મળી રહે છે. અને જો વાત કરીએ મલ્ટી ક્યુઝીન રેસ્ટોરન્ટ મોડલ વિશે, તો મોટું સપનું જોનારા લોકો માટે આ મોડલ બેસ્ટ છે, ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ અને હાઈ પ્રોફિટ બિઝનેસ માટે.
હવે હું થોડું તમારા મેન્યુ વિશે પૂછું કે જુનાગઢ એટલે વખણાતું હોય કાઠિયાવાડી ફૂડથી, full of લસણ ડુંગળીવાળા ફૂડથી, તો તમારા મેન્યુમાં શું ખાસ હોય છે?
ઓકે, yes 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 yes. મેં મેમ એકચ્યુઅલી છે ને અમારું પંજાબી, ચાઇનીઝ, પાવભાજી, ગુજરાતી અમે પ્લાટર રાખતા હોઈએ.
હા. હમ
બટ હવે અમે જુનાગઢમાં તો એની પહેલાં આપણે બે ત્રણ ન્યૂઝ ચેનલવાળા આપણો ઇન્ટરવ્યૂ કરી ગયા છે. એમાંય અમારે છે ને અત્યારે multi cuisine restaurant, mini restaurant, અત્યારે પાંડેજી ફૂડ ગ્રુપ ટોટલ ત્રણ મોડલ ઉપર કામ કરે છે.
હમ
અમારો હેતુ શું છે કે જે લોકો આજના સમયમાં યુવાનો ફૂડ ઇન્ડસ્ટ્રીમાં એનું કેરિયર બનાવવા માંગે છે, બટ પૈસાના અભાવે અથવા સ્ટાફના સંઘર્ષના કારણે ફૂડ ક્વોલિટી મેન્ટેન નથી કરી શકતા, એને સપોર્ટ સિસ્ટમ નથી મળતું, તો પાંડેજી ફૂડ ગ્રુપ એક સપોર્ટ સિસ્ટમ રૂપે અત્યારે માર્કેટમાં ઊભો છે, જેમાં ત્રણ મોડલ, ફૂડ પાર્સલ મોડલ છે અઢીસો square feet, mini restaurant plus cafe model છે ફાઇવ હંડ્રેડ સ્ક્વેર ફીટમાં ઇઝીલી સ્ટાર્ટ થાય છે.
હમ હમ
પછી મલ્ટી ક્યુઝિન, જો તમે જાણો છો કે મલ્ટી ક્યુઝિનમાં એક પ્રોપર મેનેજમેન્ટ ટીમ આવે છે અને ત્રણેય મોડલ અમારા સક્સેસફુલી રન અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં કરે છે.
જી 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 હું મારો આ બીજો પ્રશ્ન જ એ હતો કે છવ્વીસ ફ્રેન્ચાઇઝીઝ લીધી છે તો એનો ફાયદો જે ફ્રેન્ચાઇઝી લઈ રહ્યા છે એમને કેમ કેટલો થાય છે એમને?
યસ યસ મેડમ, જનરલી અગર આપણે વાત કરીએ તો ટર્ન ઉપર ટર્નઓવર ઉપર હોય છે. અમારો પાર્સલ પોઈન્ટ અમુક લોકો છે જે મંથલી દોઢથી બે લાખ રૂપિયા એમાં અર્નિંગ કરે છે, પ્રોફિટ.
હમ હમ
માત્ર પાર્સલ પોઈન્ટની જ તમને વાત કરું છું, એક નાનકડો સ્ટાર્ટઅપથી, બરોબર.
હમ
અમે એક સપોર્ટ સિસ્ટમના રૂપે મદદ કરીએ છીએ, જેમાં આપને મેન પાવર પૂરું મળે, ક્વોલિટી મેન્ટેન રહીએ, એક માર્કેટિંગ એ સ્ટ્રેટેજી આપણે તૈયાર કરતા હોઈએ અને અમે એવા જ યુવાનોને સિલેક્ટ કરતા હોઈએ જે લોકો પોતે મહેનતી છે, જે લોકો પોતે મહેનત કરવા માંગે છે.
હમ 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 હમ
અમે એસ એ ઇન્વેસ્ટર પાસે કોઈ દી નથી કરતા, નકર હજી સુધી અમારી પાસે એટલી ડિમાન્ડ હતી કે આજ તારીખ સુધીમાં આપણે I think so franchise તમને ગુજરાતમાં જોવા મળે, પણ આવું અમે નથી કર્યું.
અચ્છા, જી બિલકુલ, કારણ કે તમે પણ એક વિઝન લઈને ફરો છો કે ફૂડની સાથે જે લોકો ખરેખર બિઝનેસ કરવા માંગે છે એમને આપણે પ્રાધાન્ય આપીએ.
Yes madam, yes yes
અચ્છા, હવે એક જે તમે ફ્રેન્ચાઇઝીની વાત નીકળી જ છે તો એક મહત્વની બીજો પ્રશ્ન. આજકાલના ખૂબ બધા યંગસ્ટર્સ છે કે જેમને કોઈ પણ બિઝનેસ કરવો છે, પોતાનો કરવો છે, તો એના માટે તમે એઝ અ બિઝનેસમેન તરીકે શું એમને આપશો સલાહ? પહેલી સલાહ તો એ કે બિઝનેસ કરવો કે ન કરવો અને કેવી રીતે કરવો, અને બીજું એ કે સૌથી પહેલાં તો જ્યારે આપણે બિઝનેસ વિશે વિચારીએ છીએ ત્યારે ઘણા બધા લોકો પાછળ પડી જતા હોય છે, અમુક જે હોય ને કે સોફિસ્ટિકેટેડ બિઝનેસ કરવા છે, તો તમે એમના વિશે શું કહેશો?
yes yes જો ફર્સ્ટ ઓફ ઓલ મેડમ કે માત્ર જુસ્સાથી કૂદી પડવું અથવા પ્લાનિંગ ના કરવી એ સૌથી મોટી ભૂલ હોય છે.
જી
બિઝનેસમાં ડિસિપ્લિન અને વિઝન ક્લિયર હોવું જોઈએ.
બિલકુલ
સેકન્ડ ભૂલ છે મેડમ કે બધું કામ હું પોતે જ કરી લઈશ એવું શક્ય જ નથી. કોઈ પણ સફળ બિઝનેસ માટે ટીમ વર્ક અને સચોટ માર્ગદર્શન જ સફળ બનાવે છે બિઝનેસને.
બિલકુલ.
અને આજના યુવાનો માટે ખાલી એટલું સંદેશ છે કે તમે આગળ વધો, બિઝનેસ સ્ટાર્ટ કરો, કેમ કે આજનો સમય ગોલ્ડન ટાઈમ છે કોઈ પણ સ્ટાર્ટઅપ કરવા માટે.
હમ બિલકુલ.
પણ સચોટ માર્ગદર્શન, સાચી પ્લાનિંગ, સતત મહેનત બિઝનેસને સફળ કરે છે.
હવે ફરી હું એક પાછા તમારા બિઝનેસ ઉપર જ આવીશ. આપણે પાંડે ફૂડ ગ્રુપ વિશે જ વાત કરીએ. તમે શરૂઆત કરી ત્યારે કેટલા લોકો હતા અને આજે જ્યારે આટલું છવ્વીસ ફ્રેન્ચાઇઝીઝ શરૂ કરી છે તમે, અત્યારે કેટલા લોકોનું તમારું મેનેજમેન્ટ છે, કેવી રીતે મેનેજ થાય છે?
સ્ટાર્ટિંગમાં મેડમ ત્રણ જણા હતા.
<laughs>
સ્વાભાવિક છે કે જ્યારે એક નાનું સ્ટાર્ટઅપ હોય, બરોબર, તો અમે ત્રણ જણાની એક નાની ટીમ રાખી હતી.
જી.
બટ હવે અત્યારે અમારી ટીમની અંદર ફોર્ટી મેમ્બર કામ કરી રહ્યા છે, જે બધી મેનેજમેન્ટમાં અમને મદદરૂપ થાય છે.
અરે વાહ, ખૂબ સરસ. જી.
અને અમારું એવું માનવું છે કે આ પાંડેજી ફૂડ ગ્રુપની સફળતા એ અમારા ટીમની સફળતા છે, કોઈ એક વ્યક્તિની સફળતા નથી.
હમ બિલકુલ. અને જ્યારે શરૂઆત કરી ત્યારે મુશ્કેલીઓ કેટલી આવી, મને એ ખાસ જાણવું છે, કારણ કે છ વર્ષમાં છવ્વીસ ફ્રેન્ચાઇઝીઝ લેવી એ કોઈ જ નાની વાત નથી.
યસ યસ મુશ્કેલીની વાત કરીએ મેડમ કે સ્ટાર્ટિંગના ફેસમાં દરેક માણસને ચેલેન્જ તો ફેસ કરવા જ પડે છે.
જી.
અને અત્યારે મેં જે વાત કરી કે યુવાનો ઉત્સાહથી નોલેજ લીધા વગર જ્યારે ધંધામાં એન્ટર કરે, અમે તો બે ત્રણ મહિના આખું સર્વે કર્યું હતું માર્કેટમાં, પછી અમે ઉતરા અને આખી ટીમ ત્રણ જણાની ટીમ અમે લીધી, બે જણા અમે કન્સલ્ટે હાયર કર્યા, બટ તો પણ અમને ઘણા ચેલેન્જ ફેસ કરવા પડ્યા.
હમ
બટ અમારી જેમ બીજા સ્ટાર્ટઅપને ચેલેન્જ ફેસ ના કરવા પડે અને એક બજેટ ફ્રેન્ડલી અને ફ્રેન્ચાઇઝી મોડલ આપણે પ્રોવાઈડ કરતા હોઈએ, એટલે એ એક રિયલ મોડલ છે મેડમ.
હમ હમ બિલકુલ સાચી વાત છે.
અવિનાશભાઈ પાંડે કહે છે કે બિઝનેસમાં સૌથી મોટી ભૂલ એ છે કે ઘણા લોકો માત્ર જુસ્સામાં કૂદી પડે છે અને યોગ્ય પ્લાનિંગને અવગણે છે. એમના મતે ઉદ્યોગ સાહસિકતા માત્ર ઉત્સાહથી નથી ચાલતી, વિઝન, પ્લાનિંગ અને ડિસિપ્લિન ત્રણેયનો મજબૂત આધાર જરૂરી છે. એમનું માનવું છે કે એક ઉદ્યોગ સાહસિકે હંમેશા સ્પષ્ટ દિશા રાખવી જોઈએ, મજબૂત ટીમ બનાવવી જોઈએ અને સમય સાથે પોતાની કાબેલિયત અપડેટ પણ કરવી જોઈએ. એ જ સફળતાનો મૂળ મંત્ર છે.
જો હવે થોડી આમ આઉટ ઓફ the box થોડી વાત કરીએ કે જ્યારે ફૂડ બિઝનેસની વાત આવે ત્યારે ગુજરાતમાં દરેક શહેર એવા છે કે ક્યાંક ફરસાણ, ક્યાંક મિષ્ઠાન ખૂબ વખણાતું હોય છે અને અત્યાર સુધી એ રેકોર્ડ પણ રહ્યો છે કે જામનગરની કચોરી વખણાય છે તો એ જુનાગઢવાળા નથી જ બનાવી શકવાના.
શ્યોર, યસ, નથી બનાવી શકતા.
પણ તમે આટલી બધી જગ્યા પર ગયા છો અને જો હવે કોઈને ફૂડ બિઝનેસમાં એન્ટર થવું હોય તો ફૂડ બિઝનેસનું માર્કેટ કેટલું લાંબુ છે અને કેટલો પ્રોફિટ લોકોને મળી શકે છે?
જો મેડમ, ફૂડ માર્કેટ છે ને ઓપન માર્કેટ છે અને એની અંદર બહુ ઓપોર્ચ્યુનિટી છે.
જી.
કોઈ પણ માણસ એન્ટર કરે, યસ, પણ તૈયારી સાથે એન્ટર કરો અને પ્રોપર તમારું વિઝન હોવું જોઈએ કે ભાઈ, તમારે કયા એરિયામાં જવું છે, કેમ કે એમાં ઘણી તમારી પાસે ઓપ્શન અવેલેબલ છે. તમે ફરસાણ જોઈ લ્યો, રેસ્ટોરન્ટ જોઈ લ્યો, ફૂડ ફાસ્ટ ફૂડનો બિઝનેસ જોઈ લ્યો, પણ તમારે નક્કી કરવું પડે કે ભાઈ, તમારે કયા લાઇનમાં જવું છે, તમારું બજેટ શું છે.
હમ
બજેટ વગર વિચારેલું તમે કોઈ પણ પ્લાન કરશો તો ડેફિનેટલી એમાં તમને માર પડવાની છે, કેમ કે જેટલું એની અંદર ઓપોર્ચ્યુનિટી છે એટલી જ એની અંદર અત્યારે કોમ્પિટિશન વધી ગયું છે.
હમ જી
અને તમને પણ ખ્યાલ હશે કે અત્યારે વર્ષમાં તમે જુઓ ને તો નાઇન્ટી પર્સન્ટ રેસ્ટોરન્ટનો રેશિયો બંધ થઈ જાય છે.
હા, બિલકુલ, કારણ કે એક મેનેજમેન્ટ નથી હોતું.
મેનેજમેન્ટ નથી હોતું, પ્રોપર સપોર્ટ નથી હોતું, માર્કેટિંગ સ્ટ્રેટેજી કાંઈ કોઈ વસ્તુની નોલેજ નથી હોતી, સ્ટાફ હાયરિંગ સૌથી ચેલેન્જિંગ ફેક્ટર હોય છે આ વસ્તુમાં.
હમ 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 હવે એ સ્ટાફ હાયરિંગને લઈને જ એક વાત મારે પૂછવી છે. ગુજરાતી બોયઝની ખાસ વાત કરીએ કે એમને જમવાનું બનાવતા નથી આવડતું, અને જ્યારે બિઝનેસની વાત આવે ત્યારે બિઝનેસના ફાઉન્ડર હોય કે જે પણ એને આગળ ધપાવી રહ્યા હોય, જેમના વિઝનથી આગળ વધતું હોય, એ એમનું કહેવું એવું હોય કે ભાઈ, દરેક કામ તમને આવડતા હોવા જોઈએ. અને બોયઝને જ્યાં ફૂડ બનાવતા નથી આવડતું ત્યાં આ જગ્યા પર આટલું મોટું માર્કેટ તમે જે ડેવલપ કર્યું, એ મારા પ્રશ્ન વિશે તમે શું જવાબ આપશો?
એકચ્યુઅલી મેડમ, તમે જે વાત કરી કે બોયઝને બધી વસ્તુ ટૂંકમાં આવડતું હોય તો જ આ સક્સેસ છે. એક વસ્તુ, આ વસ્તુ ખાસ છે મેડમ, કોઈ પણ બિઝનેસ તમે કરશો, કદાચ બોયઝ હોય કે ગર્લ્સ હોય, કોઈ પણ બિઝનેસ કરો, એની ડીપ નોલેજ તો તમારી પાસે હોવી જરૂરી છે.
હા જી બિલકુલ.
જો તમે ડિપેન્ડન્સી ઉપર આવેલા, કેમ કે અત્યારે અમે અમારા ફૂડની વાત કરીએ તો અમે અમારા ફૂડની એક એક વસ્તુની એસઓપી બનાવેલી છે, ઓનલી ફોર ડિપેન્ડન્સી નહીં.
હા.
અમારું ટોટલી ટ્રેનિંગ સિસ્ટમ ઉપર છે.
હમ હમ
કદાચ અમારો જ્યારે એક્સચેન્જ કરતા હોઈએ, કેમ કે આ લાઇનની અંદર તો માણસો બદલાતા હોય, બટ એક એસઓપી ક્વોલિટી મેનેજમેન્ટમાં બહુ સપોર્ટ કરે છે તમને.
હમ બિલકુલ, કારણ કે હવે ફ્રેન્ચાઇઝી ખોલ્યા પછી એક ઓનર ઉપર અથવા ફાઉન્ડર ઉપર એક સૌથી મોટો મોટી રિસ્પોન્સિબિલિટી એ હોય છે કે મારા ટેસ્ટ જે છે એની ગુણવત્તા શહેર બાય શહેર એવી રહેવી જોઈએ કે અહીંયા પાંડે ફૂડ વખણાય છે તો એવા એવા જ શાક ને એવો જ ટેસ્ટ મને જુનાગઢમાં મળે છે તો જામનગરમાં પણ મળવો જોઈએ, અમદાવાદમાં પણ, રાજકોટમાં પણ એ જ ટેસ્ટ મળવો જોઈએ, એ રીતે તો એને એને પણ મેન્ટેન કરવું.
યસ, રિસ્પોન્સિબિલિટી હોય છે મેડમ, એવી રહેવી જોઈએ. યસ યસ, તો જ બ્રાન્ડ એક્સપ્લોર થાય ને મેડમ. યસ યસ, એટલે તમે જે પ્રશ્ન કર્યું ને બોયઝ, આ કોઈ પણ બિઝનેસમાં જ્યાં લગી તમે ડીપ નોલેજ નહીં કરો ને મેડમ, તો એમાં સક્સેસ નહીં થાય,
યસ જી બિલકુલ, એટલે મારા પ્રશ્નનો, મારો હું કહી શકું પ્રશ્નનો જવાબ આખો અલગ જ નીકળ્યો. <laughs> ચલો, બિલકુલ બિલકુલ.
કરવું જ પડશે.
તમારે બીજું કંઈ પણ શેર કરવું હોય અમારા વ્યુઅર્સ સાથે અને નવા જે લોકો ફૂડ માર્કેટમાં આવવા લાગ્યા છે, જેમને આવવું છે બિઝનેસ કરવા માટે, એમને તમે શું કહેશો?
મારે ખાલી એટલું જ કહેવું છે કે ફૂડ બિઝનેસમાં તમે એન્ટર કર્યા પહેલાં સૌથી મહત્ત્વની વસ્તુ છે, જો સપોઝ તમે કોઈ ફ્રેન્ચાઇઝી સાથે જોડાતો તો પહેલાં ફ્રેન્ચાઇઝીમાં તપાસ કરી લેવાની કે ફ્રેન્ચાઇઝીમાં તમને શું સપોર્ટ મળે છે.
હમ
અત્યારે માર્કેટમાં ફ્રેન્ચાઇઝીના ઘણા ઓપ્શન છે, ખાલી અમે એક જ નથી, એવા ઘણા ઓપ્શન છે.
હમ
જી, તમને ફાસ્ટ ફૂડની ફ્રેન્ચાઇઝી છે, શેફલેસ મોડલ ફ્રેન્ચાઇઝી છે, ઘણી ફ્રેન્ચાઇઝી તમને પ્રોવાઈડ થશે. પણ એકચ્યુઅલી તમને તમે જ્યારે આખું એનું સર્વ કરશો, મતલબ નોલેજ લેશો, તો તમને ખબર પડશે કે ભાઈ, તમને એમાંથી શું બેનિફિટ છે.
હમ
અમુક વસ્તુ શું છે કે શેફલેસ મોડલ હોય, મેન પાવરલેસ મોડલ હોય, એમાં તમને લાગે કે એમાં મારે કંઈ ખર્ચો જ નથી કરવાનો જ નથી, તો એવામાં ઘણા લોકો છેતરાઈ જાય છે, એના પૈસા પડી જતા હોય. એટલે કોઈ પણ વસ્તુ સાથે જોડાવા પહેલાં તમે એનું સર્ચ કરી લ્યો કે એમાં તમારું શું બેનિફિટ છે.
હમ હમ
હવે અમે અમારી જ વાત કરીએ, કદાચ અમારા પાર્સલ પોઈન્ટ અને ફ્રેન્ચાઇઝી રેસ્ટોરન્ટ મોડલની, તો અમે અત્યારે કેટલી દોઢ બસો પ્લસ આઇટમ આપતા હોઈએ, જેમાં પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી પ્લેટર, પાવભાજી, ફાસ્ટ ફૂડ.
બરાબર.
હવે તમે કોઈ પણ એક આઇટમ ઉપર ફોકસ કરો ને તો તમે ઇઝીલી ટૂંકમાં કાઉન્ટરને ગ્રો કરી શકો છો.
હમ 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 બરાબર છે.
એટલે આ બધી વસ્તુ ટૂંકમાં ધ્યાન રાખવાની બાબત હોય કે તમે કદાચ કોઈ ફ્રેન્ચાઇઝી સાથે જોડાઓ તો તમે બધી આખું માર્કેટનો સર્વે કરીને, લોકેશન મહત્ત્વનું રોલ પ્લે કરે છે કોઈ પણ જગ્યા માટે.
જી
એકચ્યુઅલી કદાચ અમારી અમારું બહુ નામ છે, અમારું ફૂડ ક્વોલિટી છે, બટ જો લોકેશનમાં જ ખરાબ આવી ગઈ આપણી પાસે તો પછી કોઈ એમાં તમારું હાથ નહીં પકડી શકે, બરોબર?
જી બિલકુલ સાચી વાત છે.
હવે લોકેશન રોલ પ્લે કરે છે, એમાં અમે મદદ કરતા જોઈએ, બરોબર?
જી જી એટલે ફ્રેન્ચાઇઝી લેવી હોય ત્યારે આપણે હંમેશા બે ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે એ જેમની પાસેથી ફ્રેન્ચાઇઝી લો છો એમના ટર્મ્સ કન્ડિશન્સ શું છે.
Yes yes ટર્મ્સ કન્ડિશન શું છે મેડમ, અને બીજું એનું સપોર્ટ સિસ્ટમ કેવું છે.
જી
ઘણી ઘણી વખત એવું થાય છે કે તમને મોટા મોટા વાદા કર્યા પછી તમને સ્ટાફ સપોર્ટ ના મળે, તમારું ક્વોલિટી મેનેજમેન્ટ ન થાય, તો ડેફિનેટલી તમારું આઉટલેટ છ મહિનાથી આઠ મહિના સર્વાઈવ નહીં કરે.
હમ બિલકુલ.
અમારી અત્યારે એક એક ફ્રેન્ચાઇઝી છ છ વર્ષથી હાલે છે.
જી જી જી
બે હજાર ઓગણીસમાં અમે જ્યારે બે ફ્રેન્ચાઇઝી ઓપન કરી હતી, ભાવનગરમાં છે, રાજકોટમાં અમારા ત્રણ આઉટલેટ છે.
હમ
એક જ માણસે ત્રણ ફ્રેન્ચાઇઝી લીધી હતી અમારી રાજકોટમાં.
અચ્છા.
એટલે કહેવાનો મતલબ શું છે કે આ બધી વસ્તુ તમારે છે ને ઓબ્ઝર્વ કરવું પડે, કેમ કે અમુક લોકો સસ્તાના ચક્કરમાં પડી જાય કે ભાઈ, બે ત્રણ લાખ ચાર લાખમાં ફ્રેન્ચાઇઝી મળી ગઈ, એમાં મારે કંઈ કરવાનું જ નથી.
હા.
પણ જેમાં કંઈ કરવાનું નથી એમાં કંઈ હોતું નથી, એમનેમ રહી જાઓ છો. એટલે છે ને આ વસ્તુ ધ્યાન રાખવાની કે પહેલાં પ્રોપર પ્લાનિંગ સાથે આગળ વધવાનું.
જી
માઇન્ડ ક્લિયર હોવું જોઈએ કે ભાઈ, મારે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જવું છે તો મારે કઈ વસ્તુમાં વધારે ઇન્ટરેસ્ટ છે, કઈ વસ્તુ મારે આગળ વધવું છે.
હમ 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 બીજું એક મારે પૂછવું છે, ફૂડ ઇન્ડસ્ટ્રી એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જેનો વધેલો ઘટેલો સામાન છે એને રેગ્યુલર મેનેજ કરવાની આવડત હોવી જરૂરી છે. જેમ કે કોઈ મેન્યુફેક્ચરિંગ બિઝનેસ હોય તો એની મેન્યુફેક્ચરિંગનો એક સ્ટોક એક જગ્યા પર થઈ ગયો, હવે ખબર પડી કે ચલો માર્કેટમાં વેચાતો નથી, તો આપણે એને થોડું ઓગણીસ વીસ ભાવ કરીને અથવા તો હોલસેલના ભાવ કરીને આપણે એને વેચતા હોઈએ છીએ.
મહત્વનું. યસ યસ નથી,
ફૂડ બિઝનેસ એવો છે કે સવારે બનાવ્યું તો સાંજે એ કમ્પ્લીટલી વેસ્ટ છે, જો વધ્યું તો વેસ્ટ છે.
કમ્પ્લીટલી વેસ્ટ.
તો એ પોઈન્ટને તમે કેવી રીતે ડીલ કરો છો?
એ પોઈન્ટ જ સૌથી માઇનસ પોઈન્ટ છે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં. તમે કદાચ સર્વે કર્યું હશે કે કે અમુક જગ્યાએ સિત્તેર એંસી નેવું ટકા કોસ્ટિંગ આવે છે, ધંધો હોવા છતાં પ્રોફિટ જનરેટ નથી થતું.
હમ
એનું કારણ જ આ છે કે વેસ્ટેજ બહુ વધારે હોય છે. પણ એકચ્યુઅલી જ્યારે એ લોકો રન કરતા હોય તો કાઉન્ટર ઉપર બધે આઈડિયા આવી જતું હોય સ્ટાફને, ઓનરને કે અમારે કેટલું પ્રિપેરેશન કરવાનું છે. અને એમાં ક્યારે ક્યારે જ્યારે એકદમથી રશ આવે છે ત્યારે આપણું સ્ટાફ અને ઓનર પણ ટૂંકમાં એ વસ્તુમાં હેરાન થઈ જતા હોય, કેમ કે આપણે પ્રિપેરેશન એટલું નથી હોતું.
જી બિલકુલ. હમ હા, યસ, ફેસ્ટિવલ હોય, વીકેન્ડ્સ હોય.
યસ, ફેસ્ટિવલમાં ફેસ્ટિવલમાં એ પ્રમાણે જે ટૂંકમાં જે કંઈ આપણા રેસ્ટોરન્ટના ઓનર છે એ લોકો પૂરી પૂરી પ્રિપેરેશન કરતા જ હોય મેડમ.
વાહ, બિલકુલ. અને પાંડેજી ફૂડ ચેન એ કેટલી મોટી હવે બનવા જઈ રહી છે આખા ગુજરાતમાં, તો તમારું વિઝન ફક્ત gujarat પૂરતું જ છે કે આગળ પણ? કારણ કે તમે રાખ્યા છે ખૂબ બધા મેન્યુ, એ પંજાબી, ચાઇનીઝ બધું જ રાખ્યું છે, એવું નહીં કે ફક્ત ગુજરાતી.
યસ
તો આને તમે કેવી રીતે હજુ આગળ વિઝન વિચારી રહ્યા છો?
મેડમ, અમારા સાહેબે કીધું હતું કે શરૂઆત ભલે નાની કરી હોય, સપના મોટા જ જોવાના.
વાહ
આજે ભલે છવ્વીસ ઉપર છીએ, હજી તો આખું ભારત બાકી છે, હજી તો આખું વર્લ્ડ બાકી છે.
વાહ વાહ વાહ, ખૂબ મોટી વાત કરી છે તમે અવિનાશભાઈ. Thank you so much આ બધી જ ઇન્ફોર્મેશન અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે.
Thank you.
And I am damn sure કે આ જે તમે વિઝન લઈને નીકળ્યા છો અને જે રીતે તમે પ્રગતિ કરી રહ્યા છો એ ક્યાંક ને ક્યાંક એક મોટો આંકડો જે વધારી દેશે, એ મને પણ અહીંયા તમારી સાથે બેસીને એવું ખાતરી લાગે છે.
એ પ્રગતિનું શ્રેય અમારા ગ્રાહકને જાય છે, કેમ કે એમના જ ભરોસાના કારણે અમે એક નાનકડું સ્ટાર્ટઅપથી આજે સમગ્ર ગુજરાતમાં અમારું પાંડેજીનું નામ ગુજરાતનું બ્રાન્ડ નેમ બની ગયું છે.
વાહ, ખૂબ સરસ. Thank you so much news capital સાથે જોડાવા માટે અને અમારા બધા જ વ્યુઅર્સ સુધી તમારી વાતો પહોંચાડવા માટે.
Thank you madam. Thank you madam. Radhe Krishna.
આભાર.
Pandeyji food ગ્રુપના ફાઉન્ડરે શીખવ્યું કે સફળતા કોઈ એકલવાયા પ્રયત્નની રમત નથી. એમાં વિઝન, પ્લાનિંગ, ડિસિપ્લિન અને સૌથી મહત્વનું છે ટીમ વર્ક. જેમની સફરે આપણને યાદ અપાવ્યું છે કે નાની શરૂઆત પણ મોટા સપનાને સાકાર કરવા પૂરતી હોય છે, જો સાચો સથવારો અને સાચું માર્ગદર્શન હોય તો.